નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, એક સારા સમાચાર છે. ગુજરાત સરકારના જે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ, ગાંધીનગર દ્વારા અમલમાં મુકાયેલ જે યોજના છે, મિશન વાત્સલ્ય યોજના, અમદાવાદ જિલ્લામાં છે. જિલ્લામાં જિલ્લા જે જે એક્ટ 2015 હેઠળ રજીસ્ટર્ડ થયેલ જુદી જુદી સંસ્થાઓમાંથી સ્ટાફની ભરતી માટે 11 માસના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે ખાલી જગ્યા પડેલ ખાલી જગ્યાઓની ભરતી માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો તારીખ 20/2/2024ના રોજ ફિઝિયોથેરાપી સેન્ટર, વિકાસ ગૃહ, ધૂમકેતુ માર્ગ, પાલડી, અમદાવાદ મુકામે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખેલ છે. ચિલ્ડ્રન ફોર હોમ ગર્લ્સ ઓટો અમદાવાદમાં આ પ્રમાણેની વેકન્સી કે ભાઈ એજ્યુકેટર જોઈએ છે ફક્ત મહિલા ઉમેદવારો માટે. એક પીટીસી પ્રાઇમરી ટીચર કરેલ કોર્સ કરેલો હોવો જોઈએ, કાં તો પછી બીએડ કરેલો હોવું જોઈએ, એક વર્ષનો અનુભવ હોવો જોઈએ પર્ટિક્યુલર ફિલ્ડમાં. 21થી 40 વર્ષની ઉંમર, માસિક ફિક્સ પગાર છે 12,318. બીજી વેકન્સી છે art and craft cum music teacher, ફક્ત મહિલા ઉમેદવારો માટે એક જગ્યા છે. 3 વર્ષનો મ્યુઝિક વિશારદનો કોર્સ કરેલો હોય કે પછી ATD કરેલું હોય કે પછી બીએ ઇન મ્યુઝિક કરેલું હોય, એક વર્ષનો રિલેવન્ટ અનુભવ જોઈએ. 21થી 40 વર્ષ, માસિક પગાર છે 12,318. PT instructor cum yoga teacher જોઈએ છે ફક્ત મહિલા ઉમેદવારો માટે એક. ડીપીએડ કરેલું હોવું જોઈએ અથવા તો CPEd અથવા તો BPEd કરેલું હોવું જોઈએ, એક વર્ષનો રિલેવન્ટ અનુભવ હોવો જોઈએ. 21થી 40 વર્ષનો ઉંમર છે, માસિક ફિક્સ પગાર છે 12,318. રસોઈયા જોઈએ છે ફક્ત મહિલા ઉમેદવારો માટે એક જોઈએ છે. 10 પાસ રેકોગ્નાઇઝ બોર્ડમાંથી, બરાબર છે. 21થી 40 વર્ષની ઉંમર, 12,026 પગાર છે. હાઉસકીપર જોઈએ છે ફક્ત મહિલા ઉમેદવારો માટે એક. 10 પાસ જોઈએ છે, 21થી 40 વર્ષની ઉંમર, પગાર છે 11,767. એવી જ રીતે વિકાસ ગૃહ ચિલ્ડ્રન ફોર હોમ્સ ગર્લ્સ, પાલડી, અમદાવાદ માટે પ્રોબેશન ઓફિસર કાં તો પછી કેસ વર્કર અથવા તો ચાઇલ્ડ વેલફેર ઓફિસર એક જોઈએ છે. ગ્રેજ્યુએટ હોવું જોઈએ, બને શક્ય હોય તો સોશિયલ વર્ક કે સોશિયોલોજી કે સોશિયલ સાયન્સની અંદર અથવા તો એલએલબીની અંદર કરેલું હોવું જોઈએ. 2 વર્ષનો અનુભવ હોવો જોઈએ ગવર્મેન્ટમાં કે એનજીઓમાં કે લીગલ મેટર્સની અંદર, વુમેન અને ચાઇલ્ડ રાઇટ્સની અંદરના ફિલ્ડની અંદર સારું અન્ડરસ્ટેન્ડિંગ હોવું જોઈએ વુમેન અને ચિલ્ડ્રનના હક માટેનું, એમના પ્રોટેક્શનના ઇસ્યુ માટેનું. વર્ક એક્સપિરિયન્સ જો હશે તો પ્રોફિશિયન્સી અને પ્રોફિશિયન્સી પણ હોવી જોઈએ કમ્પ્યુટરની અંદર. 21થી 40 વર્ષની ઉંમર, 23,170 પગાર છે. હાઉસ મધર બે જોઈએ છે, એની કોઈ પણ ગ્રેજ્યુએટ ચાલશે, એક વર્ષનો અનુભવ રિલિવન્ટ ફિલ્ડની અંદર, 25થી 40 વર્ષની ઉંમર, પગાર છે 14,564. પેરામેડિકલ સ્ટાફ જોઈએ છે ફક્ત મહિલા ઉમેદવારો માટે. એએનએમ કરેલું હોવું જોઈએ, બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ અથવા તો એક વર્ષનો અનુભવ માગે છે. 25-40 વર્ષ, 12,318 પગાર છે.
બીજી વેકેન્સી જોઈએ તો રસોઈયા જોઈએ છે, 10 પાસ, 12,026 પગાર છે. એજ્યુકેટર જોઈએ છે, ફક્ત મહિલા ઉમેદવારો માટે એક, પીટીસી હોય, બીએડ હોય, બરાબર છે. 21થી 40 વર્ષની ઉંમર, એક વર્ષનો અનુભવ, 12,318 પગાર છે. હેલ્પર કમ નાઇટ વોચમેન જોઈએ છે, ફક્ત મહિલા ઉમેદવારો માટે બે જોઈએ છે, 10 પાસ, 21થી 40 વર્ષ, ફિક્સ પગાર છે, 11,767. Children home for boys, Paldi, Ahmedabad માટે જોઈએ છે, કાઉન્સિલર એક જોઈએ છે. ઉપર જેમ વાત કરીએ એ પ્રમાણે સોશિયોલોજી કે સાયકોલોજી કે પબ્લિક હેલ્થ કે કાઉન્સેલિંગની અંદર ગ્રેજ્યુએશન હોવું જોઈએ અથવા તો, બરાબર છે. અને પીજી કાં તો પછી પીજી ડિપ્લોમા કાઉન્સેલિંગ કે કમ્યુનિકેશનમાં હોવું જોઈએ. એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ હોવો જોઈએ એનજીઓ કે એવી રીતનું. 21-40 વર્ષની ઉંમરને 23,170 પગાર છે. હાઉસ ફાધર જોઈએ છે એક, કોઈ પણ ગ્રેજ્યુએટ, એક વર્ષનો રિલેવન્ટ ફિલ્ડનો અનુભવ, 25થી 40 વર્ષની ઉંમરને 14,564 પગાર છે. પેરામેડિકલ સ્ટાફ જોઈએ છે, એએનએમ કે જીએનએમ કરેલું હોવું જોઈએ અથવા તો એએનએમ અથવા જીએનએમ અથવા બીએસસી નર્સિંગ કરેલું હોવું જોઈએ. એક વર્ષનો રિલિવન્ટ અનુભવ, 25થી 40 વર્ષની ઉંમર, 12,318 પગાર છે. રસોઈયા જોઈએ છે, 10 પાસ, 21થી 40 વર્ષની ઉંમર અને 12,026 પગાર છે. Art and craft cum music teacher, હમણાં જ વાત કરીએ એમ 3 વર્ષ મ્યુઝિક વિશારદનો કોર્સ કે ATD કે બીએ કરેલું હોવું જોઈએ મ્યુઝિકની અંદર અને એક વર્ષનો રિલિવન્ટ અનુભવ, 12,318 પગાર છે. PT instructor cum yoga teacher જોઈએ છે, ડીપીએડ કરેલું હોવું જોઈએ અથવા CPEd અથવા BPEd, એક વર્ષનો રિલિવન્ટ અનુભવ, 12,318 પગાર છે. હાઉસકીપર જોઈએ છે એક, 10 પાસ હોવા જોઈએ, 21થી 40 વર્ષની ઉંમર અને 11,767 પગાર છે. ઓબ્ઝર્વેશન હોમ, ખાનપુર, અમદાવાદ ખાતે પણ આવી જ રીતની વેકન્સી છે. પેરામેડિકલ સ્ટાફ એક જોઈએ છે, એએનએમ, જીએનએમ કે બીએસસી નર્સિંગ, એક વર્ષનો અનુભવ, 25થી 40 ઉંમર. એજ્યુકેટર એક જોઈએ છે, પીટીસી કાં તો બીએડ, એક વર્ષનો રિલિવન્ટ અનુભવ, 21થી 40 વર્ષ અને art and craft cum music teacher જોઈએ છે, 3 વર્ષનો મ્યુઝિક વિશારદ કે ATD કે બીએ ઇન મ્યુઝિકને એક વર્ષનો રિલિવન્ટ અનુભવ, 21થી 40 વર્ષની ઉંમર જોઈએ છે. PT instructor cum yoga teacher, DPEd અથવા તો સીબીપીએડ અથવા તો BPEd, એક વર્ષનો રિલિવન્ટ અનુભવ, 21થી 40 વર્ષની ઉંમર અને રસોઈયા એક જોઈએ છે, 10 પાસ, 21-40 વર્ષ. ઉપરોક્ત જગ્યા માટે ઈચ્છુક ઉમેદવારે સાદા કાગળમાં પૂરું સરનામું, સંપર્ક નંબરની વિગતો સાથેની અરજી તૈયાર કરી તેની જરૂરી શૈક્ષણિક લાયકાત, ઉંમરનો પુરાવો, અનુભવના પ્રમાણપત્રોની નકલ, અસલ દસ્તાવેજો સ્વખર્ચે ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત થવાનું રહેશે. ઇન્ટરવ્યૂનો સમય છે 9થી 11:30 કલાકનો. ત્યારબાદ અરજી સ્વીકારવામાં આવશે નહીં. એક કરતાં વધારે જગ્યાઓ માટે અલગ અલગ અરજીઓ કરવાની રહેશે. જે પોસ્ટ કે જગ્યા માટે અરજી કરી હોય તે પોસ્ટ કે જગ્યાનું નામ, સ્પષ્ટ નામ ફરજિયાત લખવાનું રહેશે. અરજીમાં અરજદારનો સંપર્ક નંબર અવશ્ય દર્શાવવાનો રહેશે. 11 માર્ચ સુધીમાં અમદાવાદમાં ઉપરોક્ત અથવા તો 1/2/2024 રોજ આપલે જાહેરાતમાં દર્શાવેલ કોઈપણ જગ્યા ખાલી થશે તો આ ભરતીના મેરિટમાં ઉપરના ક્રમે આવનાર ઉમેદવારને જે તે જગ્યા પર નિમણૂક આપવામાં આવશે. ભરતીની તમામ પ્રક્રિયાઓનો અબાધિત અધિકાર ભરતી કમિટીને રહેશે. અધ્યક્ષ સાહેબ, ભરતી કમિટી, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી દ્વારા સદર જાહેરાત આપવામાં આવી છે. જરૂરથી કોઈ એવા હોય તો એમને કહેજો કે ભાઈ અરજી કરે. મિત્રોને પણ જાણ કરજો. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી દેજો. આભાર સાથે જય જય ભારત.